Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
Pvm ઇન્ટરનેશનલ સ્કૂલનું વાર્ષિક એન્યુઅલ ફંક્શન યોજાયું, જેમાં નાના ભૂલકાઓએ પોતાની અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. તેમજ અલગ અલગ કેટેગરીમાં ફર્સ્ટ, સેકન્ડ એન્ડ થર્ડ આવનારા વિદ્યાર્થીઓને પુરસ્કૃત સંસ્થા તરફથી પણ કેશોદના આવનારા મહેમાનો અને સુજ્ઞ લોકો દ્વારા કરવામાં આવ્યા હતા. જેમાંથી અતિથિ તરીકે કેશોદના ધારાસભ્ય દેવા માલમ તેમજ નગરપાલિકા પ્રમુખ અને કેશોદના પ્રથમ નાગરિક એવા મેહુલ ગોંડલિયા તેમજ સંસ્થાના પ્રમુખ મહેમાન અને ટ્રસ્ટી ડોસી ડી લાડાણી સાહેબ, મગનભાઈ તેમજ બેચરભાઈ તેમજ સંસ્થાના પ્રમુખ જયેશભાઈ લાડાણી તેમજ Pvm ઇન્ટરનેશનલના પ્રિન્સિપલ તેમજ અન્ય સંસ્થાના સ્ટાફ તેમજ બાળકો અને તેમના વાલીઓ ઉપસ્થિત રહીને કાર્યક્રમને રંગીન બનાવ્યો હતો. રિપોર્ટર મધુ રાવલિયા, Matrubhumi news, Keshod.
Evening, નમસ્કાર. આજે કેશોદ શહેરમાં પટેલ વિદ્યાર્થી આશ્રમ સંચાલિત Pvm ઇન્ટરનેશનલ સ્કૂલનો ચોથો વાર્ષિક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આ ઉત્સવની અંદર 315 જેટલા બાળકોએ ભાગ લીધા છે. આ ઉત્સવની અંદર બધા જ બાળકોને પ્રોત્સાહન મળે એના અનુસંધાને જે લોકો ડિસ્ટ્રિક્ટ લેવલના એચિવર્સ છે, આ ઉત્સવની અંદર જે લોકો એકેડેમિક ટોપર્સ છે અને ખાસ કરીને આખા ગુજરાતભરની અંદર જેટલા પણ થાય છે એકેડેમિક એચિવમેન્ટ, એની અંદર અમારા બાળકોને સ્ટેજ ઉપર બોલાવીને અમે એને વધાવીએ છીએ. અને આજના દિવસની અંદર જે ઉત્સાહ છે એ વાલીઓ સુધી પણ પહોંચે, વાલીને ખબર કે ખરેખર બાળકોને ખાલી શિક્ષણ નથી અપાતું, પણ શિક્ષણ સાથે આપણું જે કલ્ચર છે, આપણું જે શૈક્ષણિક સંસ્થામાં જે ખરેખર આપણે બાળકોને પીરસવા માંગીએ છીએ એ અમે અહીં આપી રહ્યા છે. છેલ્લા 5 વર્ષથી સક્સેસફુલ Pvm સ્કૂલ ચાલી રહ્યું છે અને કેશોદ શહેર અને કેશોદના આજુબાજુના વિસ્તારમાંથી પણ વાલીઓ બધા આવે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
રિપોર્ટર કલ્પેશ દેવળિયા, Matrubhumi news, Talala.